તો હું આવ્યો છું હાલ કાગવડની અંદર ખોડલધામ મંદિર, બરાબર. તો તમે જોઈ રહ્યા છો આ ખોડલધામ મંદિરનું દ્રશ્ય. અને હાલ અત્યારે બપોરના 12:30 થઈ ગયેલી છે. તો ચાલો મારા વિડીયોમાં બન્યા રહો, હું તમને આગળ હજુ ઘણું બતાવવાનું છું અને માતાજીના દર્શન કરાવવાનું છું, બરાબર. તો હું નજીકની તરફ પહોંચી વળ્યો છું, બરાબર. સામે જોઈ રહ્યા છો કે નજીક હવે મારી મંદિર નજીક આવેલો છે. તો તમે બન્યા રહો મારી ચેનલમાં અને હું તમને આગળ મંદિરના પણ દર્શન કરાવું. અને આજુબાજુમાં ગાર્ડનની વાત કરીએ તો વધારે ગાર્ડન સારું છે અને વાતાવરણ પણ અત્યારે થોડુંક ગરમાવાળું છે. અને તડકાની વાત કરીએ તો તડકો પણ પુષ્કળ પડે છે અહીંયા, બરાબર. તો મારા વિડીયોમાં બન્યા રહો, હું તમને આગળ હજુ ઘણું બતાવવાનું બાકી છે. તો હાલ મંદિરની અંદર આવી ગયો છું અને આ જોઈ રહ્યા છો તમે. તો અહીંયા મેં દર્શન પણ કરી લીધા છે અને હવે હું નીચે જઈશ અને થોડુંક ગાર્ડનમાં થોડોક આરામ કરી લઈશ અને ત્યાં સુધી તમે પણ મારી સાથે બન્યા રહો. અને આ ગાર્ડનની વાત કરું તો અહીંયા બાજુમાં પણ એક સારું એવું મસ્ત ગાર્ડન પણ છે, એવું તમને બતાવીશ. અને આ મંદિરનું દ્રશ્ય તમે જો, બહુ શાંતિપૂર્વક છે. આજે સન્ડે છે એ માટે આજે વધારે પણ ભીડ છે. તમે જોઈ રહ્યા છો આ ભીડ, આ શાંતિવાળું વાતાવરણ અને અહીંયા ઠંડો પણ પવન બહુ જોરદાર આવે છે. એટલે તમે પણ ક્યારેક આવો મંદિરની મુલાકાત લો. તો મિત્રો, હું મંદિર નીચે ઉતરી ગયો છું, બરાબર. આ મંદિર આઉટ અને ઇન બંને પણ અવેલેબલ છે અહીંયા જવા માટે. અને તમે બાજુમાં જોઈ રહ્યા છો તો અહીંયા પણ બીજો એક અધરવાઇઝ પ્લાન પણ ચાલે છે. અહીંયા ખબર નહીં શું બનવાનું છે. તો હું હાલ હવે આગળ વધું છું અને ત્યાં પણ શું શું મને જોવા મળે છે એ હું તમને બતાવતો રહીશ. અને આ મંદિરનું દ્રશ્ય તમે જો, મોટું મંદિર અને ખોડલમાનું ધામ જ કહેવામાં આવે છે અને પવિત્ર મંદિર છે, બરાબર. તો મારા વિડીયોમાં બન્યા રહો, હું તમને આગળ બતાવતો રહીશ. તો મિત્રો ચાલો હું તમને હવે પ્રસાદ ઘરમાં લઈ જાઉં. આ અહીંયા બાજુમાં પ્રસાદ ઘર છે, તો જોઈએ પ્રસાદ ઘરમાં શું શું વસ્તુ અહીંયા છે એ તમને બતાવી દઉં.
તો આ પ્રસાદ ઘર છે, બરાબર. અહીંયા માતાજીની સુબી છે, બુક છે, ઘડિયાળ છે અને બધી વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. તો તમે પણ ક્યારેક આવો અને આ પ્રસાદ ઘરની મુલાકાત લો અને આ મંદિરનું પણ દ્રશ્ય તમે ફીલ કરો, બરાબર. તમે જોઈ રહ્યા છો કે આ મંદિરનું મોટું દ્રશ્ય અને અહીંયા આજે સન્ડે છે એ માટે ટ્રાફિકની વાત કરીએ તો પુષ્કળ ટ્રાફિક છે. દૂરથી અહીંયા લોકો અહીંયા દર્શન માટે આવે છે અને પોતાનો ટાઈમ અહીંયા બધા ફેમિલી સાથે વિતાવીએ છીએ. તો ચાલો આ ભાઈને મળીએ આજે. શું ભાઈ, કેમ છે? મજામાં?
જય માતાજી.
જય માતાજી. તો અહીંયા આ ભાઈ હોય છે અને એની ફરજ નિભાવે છે અને અહીંયા ઘણી વસ્તુઓ અવેલેબલ છે અને પ્રસાદ છે પણ એ તમને વ્યાજબી દરે પણ મળી જાય છે, બરાબર. તો ચાલો આપણે આગળ વધીએ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો. તો હું આવ્યો છું મંદિરની બાજુમાં શક્તિવન ગાર્ડનમાં, બરાબર. અહીંયા તમે ગાર્ડન પણ જોઈ રહ્યા છો અને અહીંયા ગાર્ડન પણ સારું છે, ઘણા બધા વૃક્ષો. અહીંયા બાજુમાં તમે જોઈ રહ્યા છો કે બધા નાના મોટા ખેતરો આવેલા છે અને અહીંયા મંદિરની બાજુમાં પેલી ગાડીઓ તમે જોવા મળે છે. એ ગાડીઓની મેન હાઈવે આવી ગયું છે, એટલે ત્યાંથી તમે પણ ઇઝીલી તમે ત્યાંથી જઈ શકો. અને આ ગાર્ડન બહુ મોટું છે અને અહીંયા સારું ફીલ કરીએ છીએ, બરાબર. તો હું તમને હજુ આગળ પણ બતાવવાનો છું, તો મારી સાથે તમે રહો અને તમે આ ગાર્ડન, આ મંદિર એ તમે જોતા રહો અને ક્યારેક તમે પણ અહીંયા આવો, બરાબર, મુલાકાતે. તો મિત્રો, એ ગાર્ડનનું બીજું ગેટ આવેલું હતું. મેં તમને હમણાં બતાવ્યું કે આ ગાર્ડનનું બીજું ગેટ છે અહીંયા, બરાબર. અહીંયા ગાર્ડન પણ બહુ સારું છે, તમે જોઈ રહ્યા છો સામે ગાર્ડન. અને હું પણ અંદર જાઉં છું અને હું પણ અહીંયા પહેલી વાર આવેલું છું, એટલે અહીંયા પણ બગીચો બહુ મોટો છે અને અહીંયા તમને જોવા મળે છે કે માણસો પણ અહીંયા બેઠા છે અને અહીંયા પણ શાંતિપૂર્વક સાવ વાતાવરણ છે. તમે વિડીયોમાં રહો અને મારી સાથે ફરતા રહો, હું તમને બતાવતો રહીશ. ચાલો આગળ જોઈએ તો અહીંયા શક્તિવન ગાર્ડનનું પેલું મુખ્ય મહેતાઓનું નામ ને બધું છે અને અહીંયા માતા સરસ્વતીમાં બિરાજમાન છે. તો તમે માતાના દર્શન પણ કરી લો. અને આ ગાર્ડન છે, બરાબર.